નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો રાજ્યમાં ગરમીનો પ્રકોપ શરૂ. મિત્રો, રાજ્યમાં આકરા તાપનો પ્રભાવ શરૂ થઈ ગયો છે. મિત્રો, ગઈકાલે રાજ્યના મોટા ભાગના શહેરોનું તાપમાન 38 ડિગ્રીને પાર નોંધાયું હતું. રાજકોટમાં સૌથી વધુ 39.9 ડિગ્રી, સુરેન્દ્રનગર 39.5 ડિગ્રી, અમદાવાદ અને વડોદરામાં 38.6 ડિગ્રી, ભુજમાં 39.8 ડિગ્રી, ગાંધીનગરમાં 38.5 ડિગ્રી, ડીસામાં 38.4 ડિગ્રી, ભાવનગરમાં 37.4 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. મિત્રો, આગામી થોડા દિવસોમાં રાજ્યમાં તાપમાન 39 ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતાઓ છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો પશુપાલકો માટે સારા સમાચાર. મિત્રો, અમૂલ ડેરીના ચેરમેને ખેડામાં એક કાર્યક્રમ દરમિયાન જાહેરાત કરી હતી કે આ વખતે પશુપાલકોને 525 કરોડ રૂપિયાનું બોનસ ચૂકવવામાં આવશે, જેને લઈને પશુપાલકોમાં ખુશી છવાઈ ગઈ છે. આ ડેરીમાં 18,000 દૂધ મંડળીઓ સાથે 36 લાખથી વધુ ખેડૂતો સંકળાયેલા છે. તેમના માધ્યમથી રોજના 3.5 કરોડ લીટર દૂધ એકત્રિત કરવામાં આવતું હોય છે અને તેમજ રોજના 150 કરોડનું પેમેન્ટ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના સિસ્ટમથી કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો શું હવે ડુંગળીની નિકાસ શક્ય બનશે કે નહીં? મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલા સરકારે ખેડૂતોને નિકાસ પર પ્રતિબંધ અનિશ્ચિત સમય માટે લંબાવી દીધો છે. ડિસેમ્બર 2023 લાગેલો પ્રતિબંધ 31 માર્ચે હટાવવાનો હતો. મલેશિયા, નેપાળ, બાંગ્લાદેશ, યુએઈ ભારતથી ડુંગળી આયાત કરે છે. નિકાસ પ્રતિબંધને પગલે આ દેશો ડુંગળીના ઊંચા ભાવ સાથે સંઘર્ષ કરી રહ્યા છે. વર્ષ 2023 અને 24માં ડુંગળીનું ઉત્પાદન ઘટવાની શક્યતા છે અને પ્રતિબંધને કારણે ખેડૂતોને પણ નુકસાન થઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આરબીઆઈનો ક્રેડિટ કાર્ડ માટે મોટો નિર્ણય. આરબીઆઈ બેંકો અને ફાઇનાન્સ કંપનીઓની મનમાની દૂર કરીને ક્રેડિટ કાર્ડ સંબંધિત નિયમોમાં મોટા ફેરફાર કર્યા છે. આરબીઆઈએ ગ્રાહકોને તેમની ઈચ્છા મુજબ ક્રેડિટ કાર્ડ ઓપ્શન પસંદ કરવાનો અધિકાર આપ્યો છે. તેમજ હવે ગ્રાહકો બિલિંગ સાયકલનો વિકલ્પ જાતે જ પસંદ કરી શકશે. ગ્રાહકો બિલિંગ સાયકલમાં પણ ફેરફાર કરી શકશે. મિત્રો, નવા નિયમો અનુસાર ક્રેડિટ કાર્ડ ધારકો તેમની ઈચ્છા મુજબ કોઈપણ નેટવર્ક પસંદ કરી શકશે. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બંધ થઈ જશે એસબીઆઈની આ સ્કીમ. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ એક ખાસ સ્કીમ શરૂ કરી છે. તેનું નામ SBI Amrit Kalash special FD scheme છે. રોકાણ માટેની છેલ્લી તારીખ ઘણી વખત મિત્રો લંબાવવામાં આવે છે. મિત્રો, હાલમાં તેમાં નાણાં રોકાણ કરવાની વર્તમાન સમય મર્યાદા 31 માર્ચ 2024 છે. આ યોજના હેઠળ બેંક નિયમિત એફડી કરતાં વધુ વ્યાજ આપી રહી છે અને વરિષ્ઠ નાગરિકોને આમાં વધારાના વ્યાજનો પણ લાભ મળે છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો હિન્દુ પરંપરામાં હોળીની જ્વાળા પરથી વર્ષનો વર્તારો નક્કી થતો હોય છે. સામાન્ય રીતે હવામાન નિષ્ણાંતો અને જ્યોતિષ આચાર્યો હોળીની જ્વાળા જેટલી ઊંચી જાય તેના પરથી વર્ષનો વર્તારો નક્કી કરતા હોય છે, જેમાં સમગ્ર વર્ષ કેવું રહેશે તેમજ ચોમાસું કેવું રહેશે તે મુખ્યત્વે નક્કી થતું હોય છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હોળીની જ્વાળા પરથી આ વર્ષના ચોમાસાને લઈને આગાહી કરી છે. આ વર્ષે આંધી વંટોળ સાથે રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ થશે. વર્ષ દરમિયાન વરસાદ સારો રહેશે અને સપ્ટેમ્બર માસમાં પણ વરસાદ સારો રહેવાની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી ઝડપથી થશે અને મે મહિનામાં આંધી વંટોળનું જોર વધશે. આ તરફ રાજસ્થાનમાં ગરમીનો પારો દજાડશે અને તાપમાન 49 ડિગ્રી સુધી જઈ શકે છે. મિત્રો, જાણીતા જ્યોતિષ આચાર્ય ચેતન પટેલ જણાવે છે કે પ્રાચીન કાળથી સમગ્ર ભારતમાં હોળી પ્રાગટ્ય થાય છે અને આ અંગે વધુ માહિતી આપતા જાણીતા જ્યોતિષ ચેતન પટેલે જણાવ્યું હતું કે હોળીની જ્વાળાનો અગ્નિ જે દિશા તરફ રહે તે અનુસાર આવનાર ચોમાસું રહે છે. આ વર્ષે હોળીની જ્વાળા પશ્ચિમ દિશા તરફ હતી, જે 3 બાબતો તીવ્ર રીતે સૂચવે છે. મિત્રો, ચોમાસું 100% વરસાદવાળું રહેશે. આ ચોમાસા દરમિયાન મોટા વાવાઝોડા આવશે અને થોડા જ દિવસોમાં એકાએક ગરમીમાં વધારો થશે અને રેકોર્ડ બ્રેક ગરમી પડવાની છે. મિત્રો, હોળીની જ્વાળા પશ્ચિમ તરફ રહેવાથી ચોમાસું ઉત્તમ રહે તેવું ક્લિયર સંકેત આપે છે. ચોમાસાની શરૂઆત ધીમે થશે અને થોડું મોડું ચોમાસું બેસી શકે છે. એકંદરે 100% વરસાદ સારો રહેવાની સંભાવના છે અને ખેડૂતો માટે આ વર્ષનું ચોમાસું એટલે કે 2024નું ચોમાસું સારું રહેશે. જ્યારે મિત્રો ખેડૂતોને મબલખ ઉત્પાદન થાય તેવી પણ સંભાવનાઓ હોળીની જ્વાળા પરથી નક્કી થતી હોય છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.